બનાસકાંઠાના દિયોદર તાલુકાના અને થરાદ તાલુકાના ભાપી ગામમાં જીભડા ગામમાં ધમધમી રહ્યો છે ડિગ્રી વગરના ડોક્ટરો. બનાસકાંઠાના દિયોદર તાલુકાના અને થરાદ તાલુકાના ભાપી ગામમાં જીભડા ગામમાં ધમધમી રહ્યા છે ડિગ્રી વગરના ડોક્ટરો. જો આવા ડિગ્રી વગરના ડોક્ટર હાટડિયા ખોલી ખોલીને બેસતા રહેશે તો ગરીબ માણસોનું શોષણ થતું રહેશે. આરોગ્ય કેન્દ્ર જો ડિગ્રી વગરના ડોક્ટર વિરુદ્ધ પગલાં નહીં લે તો આવા ઉગાડ પગા ડોક્ટરને રોજ કેળા જેવું લાયકાત વિનાના ઊંટ વૈદુ કરનારા ડોક્ટર અટકાવવામાં નહીં આવે તો ગરીબ પ્રજાના સ્વાસ્થ્યના સાથે ચેડા થતા રહેશે. ત્યારે આવા બોગસ ડોક્ટર સામે કાયદેસરના પગલાં લેવામાં આવે એવી લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સંવાદદાતા દશરથજી ઠાકોર, DIU MIRROR NEWS, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.